તો સુરતમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે ઝડપ્યું છે સેક્સ રેકેટ. મુંબઈની 4 મોડેલો દેહ વ્યાપારના ધંધામાંથી મુક્ત કરાવી છે. ચારેય મોડેલ મુંબઈમાં વેબ સિરીઝમાં સાઇડ રોલનું કામ કરે છે. ડમી ગ્રાહક બની દલાલનો સંપર્ક કરી સેક્સ રેકેટ પકડી પાડ્યું છે. પોલીસે દેહ વ્યાપારનો ધંધો કરાવતા શખ્સ સામે કાર્યવાહી હાથ ધરી છે. જાવેદ સામે ગુનો નોંધાયો છે. તેની સામે શોધવા માટે પણ ચક્રો ગતિમાન કરાયા છે. હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપાયું છે સુરતથી. તો આ સાથે જ જે મોડેલ સેક્સ વેપાર કરતી હતી તેને આમાંથી છોડાવવામાં આવે છે અને આ સાથે જ જે સેક્સ વેપાર કરતો હતો તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ડમી ગ્રાહક બની દલાલનો સંપર્ક કરી સેક્સ રેકેટ પકડી પાડ્યું છે. પોલીસે દેહ વ્યાપારનો ધંધો કરાવતા શખ્સ સામે કડક કાર્યવાહી કરી છે. જાવેદ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ચારે મોડલને મુક્ત કરાવવાની છે અને આ ચારે મોડલ છે તે સાઇટનું કામ કરતી હતી, જેને લઈને આ સમગ્ર ઘટના સામે આવી છે. રેકેટનો પર્દાફાશ થતા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ ઝડપ્યું છે. સેક્સ રેકેટ ઝડપી પાડી મોડેલોને દેહ વ્યાપારમાં ધંધામાંથી મુક્ત કરાવી છે. ચારે મોડેલ મુંબઈના વેબ સિરીઝમાં સાઇડ રોલનું કામ કરતી હતી.
અમારા એએચટીયુના પીઆઈને બાતમી મળેલી હતી કે વેસુ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યા આવેલી છે એટલાન્ટિક સ્ક્વેર નામની બિલ્ડિંગના ત્રીજા માળે the park celebration નામની હાઈફાઈ હોટલમાં રાજ ઉર્ફે રાહુલ ઉર્ફે યુવરાજ નાઓ તેમજ જાવેદ નાઓ બહારની છોકરીઓ બોલાવીને ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો કરતા હોય એવી બાતમી મળતા એએચટીયુના પીઆઈ તથા સ્ટાફના માણસોએ ત્યાં રેડ કરેલી હતી અને રેડમાં 4 વિક્ટિમ્સને રેસ્ક્યુ કરીને આ બેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે.